ભવિષ્યના ભરૂચની વીજ માંગ અને વીજ માળખાના સુધારણાના બે પ્રોજેક્ટનો આજે શનિવારે ઉર્જા મંત્રીએ ઝાડેશ્વરથી આરંભ કરાવ્યો હતો. ઝાડેશ્વરના હાથી ગ્રાઉન્ડ ખાતે ડીજીવીસીએલના ભરૂચ જિલ્લામાં વીજ નેટવર્ક સુધારણાના આરડીએસએસએસ પ્રોજેક્ટનો શુભારંભ અને જેટકોના નવા સબસ્ટેશનનું ભૂમિપૂજન મંત્રી કનુ દેસાઈના હસ્તે કરાયું હતું. ઝાડેશ્વર નવું સબસ્ટેશન બનતા ઝાડેશ્વર ગામ, ભોલાવ અને મક્તમપુર ગામની વીજ સમસ્યાનો હલ આવશે. વીજ નેટવર્ક સુધારણા પ્રોજેક્ટ હેઠળ ભરૂચમાં 168 કરોડ ખર્ચે અંડરગ્રાઉન્ડ કેબલ નાખવામાં આવતા લટકતા વાયરો અને વીજ થાંભલામાંથી લોકોને છુટકારો મળશે, સાથે જ અવિરત ખલેલ રહિત વીજ પુરવઠો મળશે. જાન્યુઆરીના અંતથી ભરૂચ જિલ્લામાં 300 કરોડ ઉપરાંતના ખર્ચે 5.42 લાખ સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાની પણ શરૂઆત થશે. વધુમાં આગામી 3 વર્ષમાં જિલ્લામાં નવા 11 સબસ્ટેશન કાર્યરત કરાશે. હાલ જિલ્લામાં કુલ 71 સબસ્ટેશન કાર્યરત છે. કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, પાલિકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અતોદરિયા, નિરલ પટેલ, ડીજીવીસીએલના યુએ ચૌધરી અને જેટકોના એ એ દેસાઈ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
કે આગામી 3 વર્ષમાં ભરૂચ જિલ્લામાં આપણે બીજા 11 નવા સબસ્ટેશનો બનાવવા જઈ રહ્યા છે. એમાં ભરૂચ તાલુકામાં અમલેશ્વર, ઝાડેશ્વર અને ચાવજ, અંકલેશ્વર તાલુકામાં પારડી ઇન્દ્રીસ, અંકલેશ્વર ડી અને પાનોલી સી, વાગરા તાલુકામાં પખાજન, સાયખા 3 અને સાયખા, વાલિયા તાલુકામાં સોડગામ તથા આમોદ તાલુકામાં તણાસા ખાતે સબસ્ટેશન બનાવવાનું આયોજન છે. આપણા નવા ચૂંટાયેલા ધારાસભ્ય ઝઘડિયાના શ્રી રીતેશભાઈએ પણ એક નેત્રંગ ફૂલવાડી વિસ્તારમાં બનાવવાનું એક ભલામણ કરી છે અને એનું પણ ચોક્કસ રીતે આયોજન કરવામાં આવશે એની ખાતરી આપું છું.
અહીંયા પહેલું ભૂમિપૂજન એ સબસ્ટેશનનું કરવામાં આવ્યું છે, જેના કારણે આવનારા દિવસોમાં સમગ્ર ઝાડેશ્વર જિલ્લા પંચાયતનો વિસ્તાર, સમગ્ર ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવતો વિસ્તાર અને જે મક્તમપુર ટેકનિકલી ગામ હતું એ હવે જ્યારે વોર્ડ નંબર 6માં સમાવિષ્ટ થયું છે ત્યારે વોર્ડ નંબર 6નો સમગ્ર વિસ્તાર એને આ સબસ્ટેશનથી કાયમ માટે વીજળીની સમસ્યા દૂર થાય એ માટેના આ કામનું આજનું આયોજનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આ બધા ભાઈઓને ખબર છે, બહેનોને પણ ખબર છે. માંડ સંધ્યા સમયે પૂજા પાઠનો સમય, જમવાનો બનાવવાનો સમય હોય ને વીજળી જતી રહે, શું સ્થિતિ થાય? પણ એ સ્થિતિમાંથી આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણને બધાને બહાર કાઢે છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો સરકારનો આપણે આભાર માનવો પડે. માનનીય નરેન્દ્રભાઈ મોદી જે વિઝન સાથે આગળ વધી રહ્યા છે એને આપણે સમજવું પડે અને આપણે સૌ બધા એક સંકલ્પ કરવો જોઈએ કે આવી સરકારને હર હંમેશા આપણે સહકાર આપવો પડે, એની પડખે રહેવું પડે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માંગે છે.
આત્મનિર્ભર ભારત બનવા માંગે છે. હર હાથ કો કામ બાપુ, કોઈ દેશમાં કોઈ બેકાર ના રહે એ ઉદ્દેશ્ય સાથે તેઓ દેશનું સંચાલન કરી રહ્યા છે, દેશને વહીવટ પૂરો પાડી રહ્યા છે.